તો આ તરફ હવે વાત કરીએ વલસાડની. વલસાડ જિલ્લામાં અંતરિયાળ રસ્તાઓની તો ઠીક, નેશનલ હાઈવેની પણ હાલત ખરાબ છે. ખખડધજ થઈ ગયેલા નેશનલ હાઈવેને કારણે લોકો અને વાહન ચાલકો તો પરેશાન છે જ, પરંતુ હવે વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ પણ હાઈવે પર પડેલા ખાડાઓથી ત્રાસી ગયા છે અને લોકોની સાથે હવે જિલ્લા પંચાયતના પ્રમુખ પણ આંદોલનના મૂડમાં જોવા મળી રહ્યા છે. આજે વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ મનહર પટેલ અને કપરાડા તાલુકા પંચાયતના મહિલા પ્રમુખ પણ રસ્તા પર ઉતરી હતા ઉતર્યા હતા અને વલસાડ જિલ્લામાંથી પસાર થતા નાના પોઢા નાસિક નેશનલ હાઈવે પર પડેલા ખાડા પર જ બેસી ગયા હતા. આમ ખાડાઓથી પરેશાન જિલ્લા પંચાયતના પ્રમુખ હાઈવે પર ખાડાઓમાં અડીંગો જમાવ્યો હોવાથી તંત્ર દોડતું થયું હતું. મહત્વપૂર્ણ છે કે છેલ્લા કેટલાક સમયથી વલસાડ જિલ્લામાં અંતરિયાળ વિસ્તારના રસ્તાઓની હાલત ખરાબ છે. જો કે જિલ્લામાંથી પસાર થતા બે નેશનલ હાઈવે એવા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે અને નાસિક નાનાપોઢા નાસિક હાઈવેની પણ હાલત અત્યંત ખરાબ છે. ચોમાસાની શરૂઆતથી જ હાઈવે ધોવાઈ ગયો હોવાથી અહીંથી પસાર થતા રોજિંદા હજારો વાહન ચાલકોએ પરેશાનીનો સામનો કરવો પડે છે. ઠેર ઠેર ટ્રાફિક જામ થાય છે અને અકસ્માતો પણ સર્જાય છે. આથી અવારનવાર લોકો દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી. ખુદ વલસાડ જિલ્લા કલેક્ટરે પણ આ મામલાને ગંભીરતાથી લઈ ખાડાઓ માટે કોન્ટ્રાક્ટરને જવાબદારી ઠેરવી જવાબદાર ઠેરવી તેમના વિરુદ્ધ કડક કાર્યવાહીની ચેતવણી આપી હતી. જોકે તેમ છતાં વલસાડ જિલ્લામાં હજુ ખાડા રાજ યથાવત છે. આજે વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ મનહર પટેલ અને કપરાડાના રાજકીય અગ્રણીઓ પણ ખાડાઓથી પરેશાન થઈ હાઈવે પર પડેલા ખાડામાં બેસી ગયા હતા અને જ્યાં સુધી હાઈવેના ખાડાઓ રિપેરિંગ કરવાની અધિકારીઓ લેખિતમાં ખાતરી નહીં આપે ત્યાં સુધી તેઓ આ આંદોલન ચાલુ રાખશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
નાસિકને જોડતો મુખ્ય માર્ગ છે આવેલો છે, ત્યાં તમે જોઈ શકો છો જ્યાં કપરાડા મુખ્ય મથક ખાતે જે હાઈવે ઓથોરિટી દ્વારા રસ્તાના ખાડાઓ ન પૂરતા જે જિલ્લા પંચાયત પ્રમુખ છે મનહરભાઈ પટેલ અને જે કપરાડા તાલુકા પંચાયત પ્રમુખ છે એ પ્રમુખ આજે અનશન પર બેઠા હતા. તમે જોઈ શકો જે રસ્તાની હાલત છે, હું કેમેરામેનને કહીશ કે રસ્તા બતાવે. રસ્તાઓ ખાડા ખાડા મોટા મસ્ત મોટા ખાડાઓ પડ્યા છે અને એ ખાડાઓમાંથી જે વાહન ચાલકો છે વાહન ચાલકો હાલ પરેશાન થઈ રહ્યા છે અને જે મસ્ત મોટા ખાડાને કારણે જે અવર જવર કરતા અનેક અકસ્માતો પણ થઈ રહ્યા છે. એ નાસિકને જોડતો મુખ્ય માર્ગ છે. આજે જે તાલુકા પંચાયત પ્રમુખ અને જિલ્લા પંચાયત પ્રમુખ તેઓ આજે ધરના પર બેઠા છે અને જ્યાં સુધી રસ્તા રસ્તા ઓથોરિટી રસ્તો સમારકામ ન કરે ત્યાં સુધી તેઓ ઉઠવા માટે ના કહી રહ્યા છે. જગદીશ બોંગે, India News, Kaprada.
મારું નામ મનહરભાઈ ડાયાભાઈ પટેલ, જિલ્લા પંચાયત વલસાડ પ્રમુખ. આજે અમે શિક્ષણ અધિકારી જોડે વાવર જે જનમન યોજનામાંથી બનેલી હાઈસ્કૂલ તેના શહેરના
હમ.
હોસ્ટેલના મકાન માટે ખાતમુહૂર્તમાં ગયેલા, ત્યારે બરાબર કપરાડા આગળ આવીને અમારી ગાડી પણ ફસી ગઈ મેઇન રોડ પર. અને આ બાબતે આપણા લોકપ્રિય સાંસદ શ્રી ધવલભાઈ, આપણા લોકપ્રિય કપરાડાના ધારાસભ્ય ભાઈ શ્રી જીતુભાઈએ સંકલનમાં પણ ખૂબ સરસ રજૂઆત કરેલી અને સંકલનમાં એમને એનએચવાળાને કલેક્ટર સાહેબે કીધેલું કે જો એક્સિડન્ટ થશે હવે પછી તો તમારા પર એફઆઈઆર થશે.
બિપિન, જરાક ઉપર.
પરંતુ આજે જ્યારે હું આ રસ્તા પર આવ્યો ત્યારે આ રસ્તા પર ખૂબ જ ખાડા, આ ગાડીવાળા પણ ટોબા પોકારી ગયા અને ભવિષ્યમાં પણ આ રસ્તો બને એવું મને લાગતું નથી. પરંતુ આપણા લોકપ્રિય સાંસદ ધવલભાઈ પટેલે પારડીથી કપરાડા સુધી આ રસ્તો મંજૂર કરેલો છે, પરંતુ આ જાડી ચામડીના અધિકારીઓ આ રસ્તો રિપેર કરવામાં ઠાગા થૈયા કરે છે અને જ્યારે રજૂઆત થાય ત્યારે એકાદ બે ગાડી નાખીને ખાડા પૂરીને ચાલ્યા જાય અને લોકોને ખૂબ અગવડતા પડે. એ માટે જ્યાં સુધી આ અધિકારીઓ અમને લેખિતમાં બાંયધરી નહીં આપે ત્યાં સુધી અમે ઉપવાસ પર ઉતરવાના છે. આજે મારી જોડે કપરાડાના સરપંચશ્રી, કપરા કપરાડાના જિલ્લા પંચાયત સભ્ય દક્ષાબેન, સામાજિક કાર્યકર્તા ચંદરભાઈ અને આજ તાલુકાના પ્રમુખ શ્રી હીરાબેન અને ગ્રામજનો તેમજ આજુબાજુથી ઉભેલા લોકોએ પણ આ નિર્ધાર કર્યો છે, જ્યાં સુધી એનએચના અધિકારીઓ આવીને અમને લેખિતમાં નહીં આપે ત્યાં સુધી અમે અહીંયાથી જવાના નથી.
મારું નામ હીરાબેન પ્રભુભાઈ માહલા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી કપરાડા. અમે આ નેશનલ ઓથોરિટીને વારંવાર ફોન કરીએ છીએ. આ કપરાડા તાલુકામાં નેશનલ હાઈવે ઉપર એટલા બધા ખાડાઓ પડી રહ્યા છે કે રોજે અપડાઉન કરવાવાળાની રોજે રોજ બે ત્રણ એક્સિડન્ટો થાય છે અને એમાં નિર્દોષ માણસોનો જીવ પણ જાય છે. હાઈવે ઓથોરિટીને જ્યારે અમે ફોન કરીએ છીએ ત્યારે કોઈક વાર ફોન પણ અમારો નથી રિસીવ કરતા અને જ્યારે ફોન રિસીવ કરીએ છીએ ત્યારે એ લોકો મિટિંગોનું એવું બહાનું કાઢતા હોય છે. અને જ્યારે જેસીબી અહીં ખાડાઓ પૂરવા આવે છે તો કોઈ મેટલ નથી નાખતા, ફક્ત રસ્તા ઉપર જેસીબી ફરાવીને લઈ જાય છે. તો મારી એક જ નમ્ર વિનંતી છે કે અમારા આ ખાડાઓ તાત્કાલિક ધોરણે પૂરાઈ જાય એવી હું હાઈવે ઓથોરિટીને માંગ કરું છું.